આજે નવો બ્લોગ લઈને આવી જશે અને બ્લોગ જોતા પહેલાં તમે બ્લોગમાં નવા હોય તો લાઈક, સબસ્ક્રાઈબ અને ફોલો કરી દેજો. અને આજે અમે પતંગ સગાવીએ છીએ અને પતંગની હસ્તા તો વાર છે, તો એ બધા હમણાં ગામમાં પતંગ સગાવવા મળ્યા છે. ને આ જરો મારા કાકાનો છોકરો ને કાકાનો છોકરો અટાણે પતંગ સગાવે છે. અને પતંગમાં તો હસતા વાર છે, પણ તોય સગાવે બધા. મિત્રો, જરો આપણે કાકાનો છોકરો આયા. કાકાના છોકરાનું નામ છે પાર્થ. ને હવે આપણે અગાસી ઉપર પતંગ સગાવીએ છીએ અને પતંગ કેવી રીતના સગાવીએ એ તમને આ ઘડીક પછી કહું છું. હવે મિત્રો, આ અમારા ગામમાં એક ખોડિયાર મંદિરનું મંદિર છે. મિત્રો, કેવું લાગ્યું તે કોમેન્ટમાં જરાક કરી દેજો. અહીંયા દેખાય એ અમારા હનુમાન દાદાનું મંદિર છે, એ પણ કેવું લાગે એ તમે કોમેન્ટમાં કરી દેજો મિત્રો. ને આ મારો ભાઈ છે, વાહે છે એ ઓલા પ્રાર્થનો ગરેડો પકડે છે મિત્રો. ને આ મારો કાકાનો છોકરો નાનો, પાર્થ કરતા નાનો બીજો છોકરો છે મિત્રો. એ હતા પતંગમાં કંદોરા બાંધે છે મિત્રો. તો મિત્રો, કેવી કેવી રીતના કંદોરો બંધાય તે કોમેન્ટમાં જરાક કરી દેજો. અને કોમેન્ટમાં મિત્રો, ગાંડીગીરમાં તો કાંઈક અદ્ભુત નજારો જોવા મળે છે અને ગાંડીગીરમાં પતંગ ચગાવવાનો કાંઈક અલગ જ મજા છે મિત્રો. હાલો શનિભાઈ, તમે આ બ્લોકમાં શું કહેવા માગો છો તે બોલો જરી.
ખેહરમાં આપણે ધ્યાન રાખવી કે પક્ષીઓના ગળા ન કપાઈ જાય.
તો મિત્રો, એ કહે છે કે ખેહરમાં આપણે પેલા પક્ષીઓના ગળા ન કપાઈ જાય તેને એક ચાઇના દોરી નહીં લેવી એ કહીને ગયા છે મિત્રો. તો એ કેવી સૂચના તમે લાગી તે જરા કોમેન્ટમાં કરી દેજો મિત્રો. તો આ મારા દાદાનો છોકરો છે, એ પણ પતંગ ચગાવવા આવ્યો છે અને મોહિતભાઈ એનું નામ છે. અને મોહિતભાઈ, તમે આ બ્લોકમાં શું કહેવા માગો છો? તો મોહિતભાઈ કઈ હસતા બોલ્યા નથી. તો એ ચારવાળી પતંગ લઈને આવી જશે. અને આ મારા કાકાનો છોકરો છે અને એ કંદોરો બાંધી રહ્યા છે મિત્રો. અને એ પતંગ છે પાંચવાળી. તો કેવી પતંગ લાગી છે તારા તમે કોમેન્ટમાં કરી દેજો મિત્રો. ને મિત્રો, આ મારા મોહિતભાઈ પતંગ ચગાવે છે અને એની પાસે 1500 વાળો ગરિયો છે મિત્રો. તેને આપણે એટલી સૂચના મારશે છે કે જરાક જરા પંખીઓના ઓલામાં ગળા ન કપાઈ જાય. તે તમને પણ સૂચના આપું છું કે ચાઇના દોરી ન લેવી ને પંખીઓના ગળા ન કપાય ને તેનો છેલ્લો દિવસ ન થાય તેની ખૂબ જ ધ્યાન રાખવી મિત્રો. મિત્રો, આ અમારા મોહિતભાઈએ ગરેડા મૂકવાનું મશીન એક બનાવ્યું છે, તો કેવું લાગ્યું તે જરાક કોમેન્ટમાં કરી દેજો મિત્રો.